હિંમતનગર.ખેડબ્રહ્મા બ્રોડગેજ લાઈન પર સીઆરએસ દ્વારા નિરીક્ષણ ટીમ ખેડબ્રહ્મા પહોંચી. સ્થાનિક લોકોએ ખેડબ્રહ્માથી મુંબઈ પુના માટેની નવી ટ્રેન શરૂ કરવા રજૂઆત કરી. હિંમતનગરથી ખેડબ્રહ્મા બ્રોડગેજ રેલવે પર ગેજ કન્વર્ઝનનું કામ પંચાવન કિલોમીટરનું પૂર્ણ થયું ત્યારે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સીઆરએસ પશ્ચિમ રેલવે સર્કલની ટીમ ઈડર વડાલીથી ખેડામાં સ્ટેશને આવતા ખૂબ જ મોટી સંખ્યામાં તાલુકાના હોદ્દેદારો, પ્રજાજનોએ આવી સ્વાગત કરેલ હતું. આ નિરીક્ષણ ટીમમાં કમિશનર ઓફ રેલવે નવી દિલ્હીથી શ્રી શ્રીનિવાસ અને મંડલવેલ પ્રબંધક શ્રી વેદ પ્રકાશ અને સીએઓ બોમ્બેથી શ્રી પ્રદીપ ગુપ્તા અને સિનિયર ડિવિઝનલ મેનેજર શ્રીમતી જીનિયા ગ્રુપ અને સીપીએમ શ્રી એસ આર પ્રસાદ અને ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર શ્રી જયેશ મકવાણા અને ડેપ્યુટી ચીફ એન્જિનિયર શ્રી પ્રશાંત સિંહ અને એજ્યુકેટિવ એન્જિનિયર શ્રી શૈલેષભાઈ ચૌહાણ સાહેબ સાથે અધિકારીઓની મોટી ટીમમાં સ્ટેશને આવતા ઉપસ્થિત મેદનીએ સ્વાગત કર્યું હતું. આધુનિક લાઇનથી મુસાફરોનો પ્રવાસમાં સમય બચશે, સાથે ઝડપથી કૃષિ માલવહન પરિવહન ઝડપી થશે. આ પ્રસંગે ખેડબ્રહ્માથી મુંબઈ પુના માટે નવીન ટ્રેન શરૂ કરવા માટે વિવિધ સમાજો અને સંગઠન દ્વારા માંગણી કરાઈ હતી. આ પ્રસંગે ડીઆરયુ સીસી મેમ્બર શ્રી મોહનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ખરાડી, વેપારી એસોસિએશન પ્રમુખ શ્રી ગગાભાઈ સિંધી અને કરિયાણા એસોસિએશન તેમજ ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ અને સામળકાકા તેમજ ભારત વિકાસ પરિષદ અને શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓમાં શ્રી મણિભાઈ અને ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ રવજીભાઈ સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને બહેનો ઉપસ્થિત રહેલા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બી કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.